મારું નામ રાજુભાઈ છે.
ઠીક. કેટલા વર્ષ થયા સેવામાં હાલો છો?
મારે પાંચ વર્ષ છે.
હમ હમ.
ચાલે ભૂલા પડી બધી.
હા, એ તો
એટલે
આમાં ઝાખો જ પડી ગયેલો છે.
એ છે, એમાં શું છે, આવું થતું ને બધું.
ઠીક, રાજુભાઈ. હવે આ ભાઈ રહ્યા ને એ ફાળો ઉઘરાવા નીકળ્યા છે ટિફિન માટે. એ કે સિવિલમાં ટિફિનની સેવા ચાલુ છે. તો મેં એમને કીધું કે એક વીડિયો બનાવી ભાઈ. તો એ કે ના ના બેન, કે વીડિયો બનાવવાની કોઈ જરૂર નથી, કે આપણે કાંઈ એટલો બધો પ્રચાર નથી કરવો. હવે એ સેવાના કામ અર્થે નીકળ્યા જ હોય તો પ્રચાર કરવાની ના શું કામ પાડે છે? ફાળો ઉઘરાવા એ નીકળ્યા જ છે, તો પ્રચાર થાય તો હામુકનું એને સારું ને, કે વધારે એને લાભ થાય. તો લ્યો બોલો, આવા હોય તેને છે કે જે ફાળો ઉઘરાવવો છે ખરો, પણ વાયરલ નથી થવું. કેવા કેવા માણસો પડ્યા છે એમ. હવે એમને એવું કોઈ હોય કે હાલો એ સેવા માટે સ્પેશિયલી નીકળ્યા છે, ભલે આપણે એમને આપણેથી જે શક્તિ ભક્તિ આપણે એને આપ્યું હોય તેને ખાવ ખાલી હાથે આપણે એમને જવા નથી દીધા, તો એમણે વીડિયો બનાવવાની ના હું કામ પાડી? એટલે આ ભાઈને તમે ક્યાંય ક્યાંય જોયા હોય તો કોમેન્ટ કરજો કે આ સાચું છે કે ખોટું એમ. ભલે આપણે તો આપણી રીતે એમને દઈ દીધું છે જે દેવું હતું એ, પણ આવા ફેક માણસો પણ કદાચ હોઈ શકે, કારણ કે એમણે વીડિયો બનાવવાની ના પડી કે ના બેન વીડિયો ન બનાવતા. આનું શું કારણ?